નમસ્કાર મિત્રો, હું છું રાજકોટથી Ghanshyam પટેલ. એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભાઈ એક મુદ્દાની વાત કરે છે સંસદની, કે સંસદ આપણે ક્યારે જોયા નથી અને સંસદે જે કામ કર્યું આપણને ખબર નથી, તો આપણે એ ભાઈને ત્રણ ચાર કામ એવા બતાવી દે, એ ભાઈને જડબાતોડ જવાબ આપવાનો છે. આપણે પહેલાં એ ભાઈનો વીડિયો સાંભળો, તે પછી આપણે વાત કરીએ.
નમસ્કાર મિત્રો, રાજકોટ જિલ્લાના દસ વર્ષના સાંસદના કાર્યકાળ દરમિયાન એવા કોઈ દસ કામ તમને યાદ હોય અથવા તો સંસદ ભવનમાં દસ કામ માટે દસ વર્ષની અંદર આપણા રાજકોટના સાંસદે કોઈ પ્રકારની વાત કરી હોય એવું કોઈના ધ્યાનમાં હોય તો કમેન્ટ કરો. તો મને નથી લાગતું દસ કામ માટે સંસદ આપણા જે રાજકોટના સાંસદ છે એને દસ વખત સંસદ ભવનમાં કાંઈ એવી વાત કરી હોય, કોઈના ધ્યાનમાં હોય અથવા દસ વર્ષની અંદર ચૂંટણી સિવાય કોઈએ જોયા હોય બે પાંચ ટકાને મૂકીને, એ કોને કહું છું એ તમને ખબર છે. એટલે એ લોકો સિવાયના દસ કામ માટે કોઈ વ્યક્તિ સામાન્ય માણસો સામાન્ય કામ માટે કે ભાઈ જે જનરલ પબ્લિકને કામ આવતા હોય એવા કામ માટે દસ વર્ષની અંદર આપણા સાંસદને ક્યાંય પણ બોલતા કે કામ કરતા જોયા હોય તો પ્લીઝ કમેન્ટ કરો.
અરે મોટા ભાઈ, કામ નથી કર્યું એવી વાત કરો છો એ તમારી વાત ખોટી પડે છે. આવો રાજકોટમાં રાજકોટમાં જોવો શું કામ નથી કર્યું. પહેલાં તો પબ્લિકને હેરાન કરવા માટે ટ્રાફિકને એવી સક્રિય કરી, જે એક ગટર ઉભરાય કમ્પ્લેન કરો તો દસ દિવસે કામ ન થાય અને રોડ ઉપર ગાડી એમથી એક ઇંચ એક બહાર હોય ને તો દસ મિનિટની અંદર ગાડી ઉપડી જાય. એક કામ આ કર્યું સંસદમાં બેઠા બેઠા. બીજું, ટોલ નાકાની જ્યાં જરૂર નહોતી ત્યાં ટોલ નાકાય કર્યા, પૈસા ઉઘરાવવા માટેનું કામ કર્યું. બીજું, જે આપણા રાજકોટમાં સીસીટીવી કેમેરા જે ગુનાખોરીને ડામવા માટેના હતા એ પબ્લિકને મેમોમાં આપવા માટેના કર્યા. આનાથી વધારે કામ તમારે શું જોઈએ છે એ કહો ને. ત્રણ મુદ્દા તમે ગણાવ્યા, તમે એમ કહેતા કે દસ વર્ષમાં દસ કામ, આ છેલ્લા પાંચ વર્ષના કામ ત્રણ તો બતાવી દીધા. આના સિવાયના કામ તમારે જાણવા હોય તો હજી તમને બે કામ કહું. રાજકોટમાં ઠેક ઠેકાણે રોડ બને, એક કિલોમીટરનો રોડ બને, હજી નવસો મીટર બન્યો હોય ને ત્યાં પાછળ એક યાદ આવે કે અહીંયા તો એક ગટરની લાઈન નાખવાની બાકી રહી ગઈ છે, એ ખોદવાનું કામ એ આ સંસદ વાળાએ કર્યું છે. આનાથી વધારે વિકાસ તમારે કેવો જોઈએ છે? મિત્રો, આ ભાઈને મુંહતોડ જવાબ આપ્યો છે, આપણે કોમેન્ટ કરજો આપણો જવાબ સાચો કે ખોટો.